જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર ખાતે મરીન ટાઈમ બોર્ડ દ્વારા શક્તિ વાવાઝોડાનું સંકટ દૂર થતાં માછીમારો માટે માછીમારી કરવા ટોકન શરૂ કરવામાં આવ્યા છે. ગુજરાતના દરિયાઈ કિનારા વિસ્તારમાં અનેક માછીમારો દ્વારા માછીમારી કરી પોતાનું ગુજરાન ચલાવવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી એક પછી એક કુદરતી આપદાને કારણે માછીમારીના ધંધામાં અનુરોધ જોવા મળ્યો હતો. ત્યારે હાલ તાજેતરમાં શક્તિ વાવાઝોડાને કારણે વહીવટી તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા તેમજ બંદર વિસ્તાર ઉપર સાવચેતીના ભાગરૂપે અંકુશ લાવવામાં આવ્યો હતો. જો કે હાલ શક્તિ વાવાઝોડાનું સંકટ દૂર થતાં માછીમારો તેમજ વહીવટતંત્ર રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. આજ રોજ જૂનાગઢ જિલ્લાના માંગરોળ બંદર ખાતે મરીન ટાઈમ બોર્ડ દ્વારા માછીમારોને દરિયો ખેડવા માછીમારી સંબંધે ટોકનો આપવામાં આવ્યા હતા. તો માછીમારોને ફિશિંગ કરવા માટે ઓનલાઈન ટોકનની શરૂઆત કરતા માછીમારોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. રોસમ શેખ સાથે C N twenty four news, Junagadh.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.